જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ. મિત્રો, તમે જાણતા જ હશો કે હમણાંથી આપણે રોજ સુરાપુરા ધામ ભોળાદના વીડિયો મૂકી છીએ અને દાનભા બાપુનું પ્રવચન આપણે રોજ સાંભળતા હોઈએ છીએ. મિત્રો, તો મિત્રો, દાનભા બાપુનું પ્રવચન તમને કેવું સરસ લાગ્યું છે તે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. હા, થોડોક અવાજનો થોડોક પ્રોબ્લેમ છે, કેમ કે બાપુની આ માઇકમાં બોલતા હોય છે ને આપણા આગળ સારો એવો મોબાઈલ છે નહીં, એટલે શું થોડોક અવાજ ફાટે એવું લાગે છે. મિત્રો, સરખો અવાજ આવતો નથી. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે અવાજ સરખો કરો, તેના હિસાબે પણ આપણે બનતી ટ્રાય કરશું મિત્રો, અવાજ સારો આવે તે માટે. સારું મિત્રો, તો જોડાઈ રહેજો મારી સાથે યુટ્યુબ ચેનલમાં. મારા વીડિયો બધા તમે આવા નવા તમે જોતા રહેજો મિત્રો. અને કયા ગામથી તમે વીડિયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. સારું મિત્રો, તો જાજો ટાઈમ તમારો હવે લેતો નથી. આપણે બધા સાથે મળીને દાનભા બાપુનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
કે આમાં જે કઈ બેઠો ને એ દિવસ દરમિયાન નોકરી ધંધો, કોઈ અધિકારી છે, કોઈ કોઈના કારખાનામાં નોકરી કરતો હોય છે, કોઈ કોઈ ફેક્ટરીમાં મજૂરી જતો હોય છે, કોઈ કડિયા નાકે જતો હોય છે, કોઈ ખેતરમાં મજૂરી કરતો હોય છે, કોઈ છૂટક મજૂરી કરતો હોય છે. અને ઘણા આમાં આજ એવા બેઠા છે કે અહીં આવવાનું ભાડું ના હોય ને તો પાડોશમાં હગાવાલામાં ઉછીનું લઈને આયા છે. તો મને એ નથી સમજાતું કે જેની પાસે તમે જાઓ છો સાચા છે એનો પેલા હું કોઈ વિરોધ નથી કરતો, પણ જે ખોટા છે એનો વાત કરું છું કે તમે જો કોકના ઉછીના પાછીના લઈને આયા હોય, તમે કોક મારો ધંધો નથી હાલતો, ફલાણું નથી હાલતું, તો તમારી સામે એ બેહવા વાળો એવી શરત મૂકે કે તમારું કામ હાલે તો મારો અડધો ભાગ. ક્યાં છે ને? અને કાં તો કે તમારું આ કામ થઈ જશે તો અહીં કેટલા મૂકશો? ક્યાં છે? તો એ પોતે મારી જેમ બેઠો હોય, એને ગળામાં બે ચાર ચેન પહેર્યા હોય, 8-10 વીંટીઓ પહેરી હોય, બે ત્રણ લકીઓ ચડાવી હોય, તો જો ગરીબ માણસ કોકના ઉચીના પાછીના લઈને આવ્યો હોય, ઘેર જવાનું ભાડું ના હોય, છોકરાના હાથની વાળું નો વ્યાજ ના હોય, તો એ માતાજી કે એ ભગવાન એવું ચમ નથી કહેતો કે ત્યાં ગળામાં બે હોનાના ચેન પહેર્યા, એક ઉતારીને આ ગરીબ માણસને આપી દે, એને અઠવાડિયું ગુજરાન ચાલશે. ક્યાં છે? તો મૂર્ખ તમે છો કે એ? અને વટથી જીવું છું. કોઈ હમણાં કદાચ મારી પાસે એવાય જવાબો આપે, એને ખુલ્લે આમ જવાબ આપું, કારણ કે મને કોઈના બાપની બીક નથી, મારા અહીંયા કોઈ નાખી ગયો નહીં, વધુ જીવવાના મને કોઈ વાર્તાય નથી ભાઈ. જે 100 વરા માણસ જીવીને કરે ને એ 40 વરા મેં પૂરું કરી નાખ્યું. એ સમજાય છે ને?
અને ભગવાન પોતે જો ચાર ચાર વાર અહીં ધક્કો કરી ગયા અને આપણને બધાને ના સુધારી શક્યો હોય તો હું તો સાધારણ માણસ છું. કશું આપણને નડે નહીં. પેલા તો પોતાના કરેલા કર્મો નડે. તમારા કર્મો પૂછજો, કર્મો સુધારો તો પરમાત્મા પાસે ક્યારે માગવા જવાની જરૂર નથી. પરમાત્માને આપવા આવવું પડે. આ મારો પોતાનો દાખલો સમજાય? ભાઈ જોરાવું છે. એક દાડો જોરાવાના દાડા નહીં ખૂટે, છોકરાને ખવડાવવાના ખૂટશે. મારી પાસે તો એવા કેસ આવે છે, બાપ દાદાની વી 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 વીઘા જમીન વેચી કાઢી આ જોરાવામાં જોરાવ. ભયું ભયું પાસે બેવરાવાના બંધ કરાવી દીધા. હગા વારે બોલવાનું બંધ થઈ ગયું. કરવા વાળા કે તમારા ને તમારા છે. એટલે તમને ના આવડ્યું ને એ ક્યાં શીખ્યા? પોતાના કર્મો નડે છે, કશું ના નડે. અને ક્યારે નડે? આપણે જોજો, ગમે એવું આમ બલવાન માના હોય પણ એના દવાખાને લઈ જાય ત્યારે ક્યાં ને ડોક્ટર સાહેબ કે અશક્તિ છે, આને ઉભો ના રહી શકતો હોય, ધરું છે, અશક્તિ કે ક્યાં છે ને? અશક્તિ ક્યારે આવે? શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટે ત્યારે. ત્યારે કોક રોગ ઘર કરે અને રોગ ઘર કરે તો આપણી શક્તિ હણાય. એમ કોકનું નડતર, કોકનું ભૂત પલિત ક્યારે આપણા ઘરે આવે ખબર? આપણી કુળદેવી ને આપણા ઈષ્ટદેવ આપણેથી આઘા ગયા હોય ને તો કોક આવે, બાકી કોઈના બાપની તેવડ નથી આપણા ઉમરા સામું નજર નાખે. જો તમને ગામમાં કંઈક થોડુંક શીખી ગયેલો હોય, એ બે જણા હક ના લેવા દેતા હોય, ત્યાં તો 1000 જણાની દુકાનો બંધ કરાય. મારા ઉપર કેટલા નાખતા હોય છે? અને તોય મોટરસાયકલ લઈને અહીંથી 70 કિલોમીટર નોકરી જઉં છું. ચમ ઘણા પાછા કે કંઈક ને કંઈક રીતે તો કમાતા હશે. એટલે અમારો બાપ નોખો હે, કોકનું આબરૂ ઢાંકવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડ દેવી અને અમે એને ધોણવી છીએ. કદાચ ગરીબી આટો ખાઈ જાય ને મારો ભોળોનાથ કદાચ પરીક્ષા લેવા ઉતર્યો હોય ને તો સાસ ને રોટલો કર્યો મારી ખરી ખાઈ લઉં, બાકી ધૂણું છું એનો ધંધો ના કરું. આ ઘણા તો અમને ટેકનોલોજી આ રિશ્વત આપવા આવે કે બાપુ અમારે અહીં કામ થાય તો અમે અહીં આટલા વાપરવા. તારા ગામમાં વાપરીને અહીં કઈ જરૂર નથી, અમારે નથી જોતવા. અને કોઈ એમ કહેતા હોય ને કે મૂરખ, તો આવડે તો અમારામાં છે, વગર મૂડીથી પૈસા કમાઈને બતાવું. એક જ નુસ્ખો બતાવું કે અમે તો બધાને તમને ના જ પાડવી છે કે દાદાને કોઈ અગરબત્તી શ્રીફળની કઈ જરૂર નથી. કેવી છે ને કે હૃદયનો સાચો ભાવ લઈને આવો. મારો ઠાકર એવું કે હું તમારા ભાવનો ભૂખ્યો છું, નાળિયેરનો નહીં.
અને અમારે જો પૈસા કમાવા ને તો તમે રાત દાડો ઉગે અને અસંખ્ય માણસ તલવાર્યું, સાફા, પાઘડિયું, અગરબત્તીના પેકેટ, મીઠાઈના પેકેટ, શ્રીફળ, આ બધું તમે ચડાવવા આવો છો ને? આવો છો કે ના આવતા? તો આ પેલો રૂમ ખાલી હે, મારી દુકાન આ કરી નાખો. તો 70 કિલોમીટર મોટરસાયકલ લઈને નોકરી જવાની જરૂર છે? આ તો પૈસા કમાવા હોય તો.
સારું મિત્રો, હવે હું તમારાથી રજા લઉં છું. તો આશા છે તમે દાનભા બાપુનું પ્રવચન સાંભળીને સારું લાગ્યું હશે મિત્રો. અને પ્રવચનમાંથી તમે થોડું ઘણું જીવનમાં ઉતારજો તો આપણા માટે સારું છે. સારું, જય સુરાપુરા દાદાની જય.